અમરેલી જિલ્લાના લીલિયા તાલુકાના એક સાથે બે ગામમાં દીપડાએ આતંક મચાવ્યો. પૂજા પાદરા ગામના ગોવિંદભાઈ રામાભાઈ રાતડિયાના ઘેટા બકરા જોકમાં પૂરેલા હતા. તે દરમિયાન રાતના સમયે ત્રણથી ચાર વાગ્યે દીપડો આવી ચડેલો અને ઘેટા બકરા પર હુમલો કર્યો હતો, જેમાંથી પંદર ઘેટાનું ઘટના સ્થળે મૃત્યુ થયું છે, દસ જીવે છે. ટોટલ છવ્વીસ ઘેટાને શિકાર બનાવ્યો હતો. કણટોકમાં રાની પશુઓની માનવ વસાહતમાં સતત અવરજવર. મોટા કણકોટ ગામે દીપડાએ પાંચ પશુઓના મારણ કરતા ફફડાટ ફેલાયો છે, જેમાં એક વાછરડું અને ચાર ઘેટાના બચ્ચાઓનો દીપડા દ્વારા શિકાર કરવામાં આવેલ. ગત મોડી રાત્રિના દીપડાએ પશુઓનો શિકાર કરતા માલધારી હતાશ થયા. દીપડા દ્વારા કરવામાં આવેલ હુમલા અંગે વન વિભાગને જાણ કરવામાં આવેલ. વન વિભાગના અધિકારી કર્મચારીઓ ઘટના સ્થળે પહોંચી આ અંગે તપાસ હાથ ધરી. આ ગંભીર ઘટના અંગે મોટા કણકોટ ગામના સરપંચ ધર્મિષ્ઠાબેન સુરેશભાઈ રામાણી દ્વારા પાંજરું મૂકી અને દીપડાને પકડવાનો પત્ર પાઠવી માંગ કરવામાં આવી, જ્યારે વન વિભાગના અધિકારી દ્વારા પાંજરું મૂકવાની ખાતરી આપવામાં આવેલ હતી. સંજય વાઘેલા, Samrat Samachar ન્યૂઝ, અમરેલી.